કાપોદ્રા વિસ્તારમાં 5 દિવસ પહેલા થયેલી હત્યાના કેસમાં સુરત ક્રાઈમ બ્રાન્ચે ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે.
કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ભાવનગરનો મૂળ વતની અરવિંદ 5 દિવસ પહેલા જ તેમના વતનની બાજુમાં ગામમાં રહેતા ગૌતમ અશ્વિન ચોપડાના સુરત ખાતેના કારખાનામાં મજૂરી કામ કરવા આવ્યો હતો. ગત 17 સપ્ટેમ્બરે બપોરે કાપોદ્રા પોલીસનો અરવિંદની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી, જે ઘટનાની જાણ તેના કારખાના માલિક ગૌતમભાઈને કરવામાં આવી હતી. જેથી ગૌતમભાઈએ અરવિંદની હત્યાની જાણ ભાવનગર ખાતે રહેતા તેના પરિવારને કરી હતી. ઘટનાની જાણ પરિવારને થતાં અરવિંદના મોટા ભાઈએ સુરત આવી કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અજાણ્યો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. કાપોદ્રા પોલીસે હત્યા કરનાર આરોપીની શોધખોળ કરવા 100થી વધારે સીસીટીવી તપાસી આખરે હત્યારા સુધી પહોંચી હતી. પોલીસે અનંતો માલ રામ માલને પકડી પાડ્યો હતો. આરોપીની ધરપકડ કરી પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે અરવિંદ આરોપીને વગર કારણે અપશબ્દ બોલવામાં લાગ્યો હતો, જેને કારણે આરોપી અનંતો ઉશ્કેરાઈ જઈ બાજુમાં પડેલા પથ્થર વડે તેના મોં અને માથામાં ઘા કરી પતાવી દીધો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.